નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા નુ બસ્ટેન્ડ બિસ્માર હાલતથી મુસાફરો પરેશાન. ભાવનગર જિલ્લાનું ઘોઘા ગામ એટલે ઐતિહાસિક ગામ કે લંકાની લાડીને ઘોઘાનો વર, એવા ઘોઘા ગામમાં મામલતદાર ઓફિસ, ગ્રામ પંચાયત ઓફિસ, કોર્ટ, હોસ્પિટલ, સ્કૂલો જેવી ઓફિસો આવેલી છે, છતાં ઘોઘા ગામનું બસ્ટેન્ડ બિસ્માર હાલતમાં છે. મુસાફરો પરેશાન છે, તકલીફો ભોગવે છે. બસસ્ટેન્ડનો નિકાલ લાવવા ઘોઘાની જનતાએ પ્રતિક્રિયા આપી. Reporter Mehboob Rafai, F K Live News, Ghogha.
બાનવા ઇસ્માઇલ વારસઅલી છે. ઘોઘા ગરમ ચોટનો માજી ઉપસરપંચ છું અને સામાજિક કાર્યકર પણ છું. છેલ્લા ઘણા વર્ષોથી એસટી ડેપો તંત્ર તરફથી ઘોઘા ગામમાં બસ સ્ટેન્ડનું કામ કરવામાં આવેલ, જેના છેલ્લા ઘણા સમયથી આ બસ સ્ટેન્ડ ખૂબ જ જર્જરિત હાલતમાં થઈ ગયું હોય, લોકો આ બસ સ્ટેન્ડમાં બેસી ન શકે એવા મુજબની પરિસ્થિતિનું આ બસ સ્ટેન્ડ હાલમાં ઉપસ્થિત છે. લોકોને બસ સ્ટેન્ડમાં કેમ બેસવું તેની કોઈને ખબર પડતી નથી, કારણ કે બેસવા પહેલાં જોખમ જરૂરી છે ને. જોખમ એટલું બધું છે કે અનિવાર્ય સંજોગને કારણે આ બસ સ્ટેન્ડ ભાંગી તૂટી જાય, જાનમાલની હાનિ થાય, આ પરિસ્થિતિ પેદા થાય, આવું દહેશતવાળું આ બસ સ્ટેન્ડ થઈ ગયું છે. આજે એસટી તંત્ર તરફથી આ બસ સ્ટેન્ડ પર કોઈ પણ જાતની કોઈ દેખરેખ રાખવામાં આવી નથી. અગાઉના સમયમાં બન્યા બાદ આ બસ સ્ટેન્ડ આમનામ એકલું અટુલું રહેલું, જેની કોઈ પણ સાર સંભાળ લેવામાં ન આવી, જેના કારણે આજે આ બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં બની ગયું હોય. ચોમાસા સત્રના અંદર આજે લોકો જ્યારે બસ સ્ટેન્ડમાં આવે છે, ઓચિંતાનો વરસાદ ચાલુ થાય તો તેને સહારો લેવા માટેની ખૂબ જ પરિસ્થિતિ ખરાબ થાય છે. અન્ય કોઈ જગ્યાએ સહારો મળતો હોય તો લઈ શકે, બાકી ઊભા ઊભા પલળવું પડે. શિયાળામાં આવી કન્ડિશન અને ઉનાળામાં પણ આવી કન્ડિશન. તો એસટી અમારે ઘોઘા ગામની અમારી માંગણી એવી છે કે એસટી તંત્ર તરફથી તાત્કાલિક આ બસ સ્ટેન્ડને નું નિરીક્ષણ કરવામાં આવે, તાત્કાલિક એને બનાવવાની જોગવાઈ કરવામાં આવે એવી ઘોઘા ગામજનોની માંગણી છે. જય હિન્દ.